મિત્રો, જો તમને કબજિયાત અને પેટમાં ભારે ભારે લાગતું હોય અથવા તો તમારું પેટ એક વખતમાં સરખું ચોખ્ખું નથી થતું, એટલે કે સાફ નથી થતું, તો મિત્રો, આજનો આ વિડીયો ફક્ત તમારા માટે છે. આજના વિડીયોમાં હું તમને બે એવા કુદરતી ઘરેલું ઉપચાર બતાવીશ જે ફક્ત તમારા પેટ અને આંતરડાને સરખી રીતે સાફ જ નહીં કરે, પરંતુ તમારા પૂરા આંતરડાના સ્વાસ્થ્ય અને પાચન તંત્રને સારું કરવાનું કાર્ય કરશે. અને મહત્વની ખાસ વાત એ છે, આ ઘરેલું ઉપચાર 100% કુદરતી અને પૂરેપૂરા સુરક્ષિત છે. જો તમને એવું લાગતું હોય કે આપણું પાચનતંત્ર ફક્ત આપણા ખોરાકને પાચન કરવાનું જ કાર્ય કરે છે, તો તમને અધૂરી માહિતી છે. જી હા મિત્રો, આપણું પેટ અને આપણા આંતરડા પાચન તંત્રની સાથે સાથે રોગ પ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. ઘણી સ્ટડીઓ જણાવે છે, 70% આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ તે healthy આંતરડાથી જ શરૂ થાય છે. એટલે જો તમે તમારા આંતરડાનું ધ્યાન રાખશો, શરીરમાંથી ખરાબ ગંદકી અને કચરો દૂર કરતા રહેશો અને તમારા પાચનતંત્રને મજબૂત કરશો, તો રોગ પ્રતિકારક શક્તિની સાથે સાથે તમારા પૂરા સ્વાસ્થ્ય અને શરીરની એનર્જી એટલે કે તાકાતના લેવલમાં પણ દેખાઈ શકે તેવા ફેરફાર જોવા મળશે. તો ચાલો હવે વાત કરીએ તે ઘરેલું ઉપચાર વિશે, જે તમારા પેટ અને આંતરડાને ચોખ્ખું કરવામાં તમારી ઘણી મદદ કરશે. પેટ સરખી રીતે સાફ ન થવું, કબજિયાત થવું, અપચો, એસિડિટી થવી અથવા તો પેટ ભારે ભારે લાગવું, આ બધી સમસ્યા આજકાલ સાવ સામાન્ય રીતે જોવા મળતી હોય છે. વિચારો, તમે તમારા ઘરના કચરાને સમય સમયે નહીં સાફ કરો તો તેના પરિણામે શું થશે? ધીમે ધીમે તમારું ઘર સાવ ગંદુ રહેવા લાગશે અને તે ગંદકી વધવા લાગશે, વાયરસ અને બેક્ટેરિયા ફેલાવા લાગશે અને તેના પરિણામે તમારું સ્વાસ્થ્ય પણ જોખમાશે. બસ આવી જ વસ્તુ થાય છે જ્યારે આપણે આપણા આંતરડાને સાફ નથી કરતા. તો ચાલો હવે વાત કરીએ આપણે આપણા આંતરડાને ઘરે જ કઈ રીતે સાફ રાખી શકીએ છીએ. આ બંને ઘરેલું ઉપચાર તમારે એક સાથે ઉપયોગ કરવાના છે, જેના પરિણામે તેની પૂરેપૂરી અસર તમારા શરીરને મળી શકે અને જેનાથી તમારું પેટ એકદમ ચોખ્ખું અને મજબૂત થઈ જાય. તો સૌથી પહેલી જડીબુટી છે ત્રિફળા ચૂર્ણ. તમે ત્રિફળા ચૂર્ણ વિશે તો ઘણું બધું સાંભળ્યું હશે, પરંતુ આજે હું તમને ત્રિફળા ચૂર્ણનો ઉપયોગ સાચી રીતે કેમ કરવો તેની માહિતી આપીશ અને સાથે જ ત્રિફળા ચૂર્ણના પાવરફુલ ફાયદાઓ તમને સમજાવીશ. ત્રિફળામાં ત્રણ વસ્તુ હોય છે, પહેલી વસ્તુ હોય છે આમળા. આમળા વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. બીજી વસ્તુ હોય છે હરડે. હરડે તમારા પાચનતંત્રને મજબૂત કરવા માટે ઉપયોગી છે. અને ત્રીજી વસ્તુ હોય છે બહેડા. અને આ બહેડા તમારા આંતરડાને ચોખ્ખું કરવામાં તમને મદદ કરે છે. ત્રિફળાનું આ ત્રણેય વસ્તુનું કોમ્બિનેશન શરીરના ત્રણેય દોષ, વાત દોષ, પિત્ત દોષ અને કફ દોષ, આ ત્રણેય દોષને બેલેન્સમાં રાખવાનું કાર્ય કરે છે. અને જ્યારે આ ત્રણેય દોષનું બેલેન્સ બની જાય છે તો તમારું પાચનતંત્ર પણ ત્યારે તેનું શ્રેષ્ઠ પરફોર્મન્સ આપે છે. ત્રિફળા એક એવી વસ્તુ છે જે તમારા આંતરડાને કોઈ પણ જાતનું નુકસાન કર્યા વગર તેને ચોખ્ખું કરવાનું કાર્ય કરે છે. આ તમારા પાચનતંત્ર અને લીવરના કાર્યને પણ બૂસ્ટ કરવાનું કાર્ય કરે છે અને શરીરને અંદરથી ચોખ્ખું કરવામાં આપણી મદદ કરે છે. આનાથી ફક્ત તમારું પેટ જ સાફ નથી થતું, પરંતુ આના રેગ્યુલર વપરાશથી તમારું આખું શરીર અંદરથી ચોખ્ખું થાય છે. ત્રિફળાનો સરખી રીતે ઉપયોગ કરવા માટે તમારે રાત્રે સુવાના સમય પહેલાં ફક્ત એક ચમચી ત્રિફળા પાવડર લેવાનો છે અને તેને એક ગ્લાસ હળવા ગરમ પાણી સાથે મિક્સ કરીને પી લ્યો. આનું દરરોજ સેવન કરવાથી તમને 1 અથવા 2 દિવસમાં જ ફરક જોવા મળશે અને રેગ્યુલર લેવાથી તમારા આંતરડા healthy અને કચરા વિનાના બની જશે. બીજો ઘરેલું ઉપચાર છે એલોવેરાનો જ્યુસ. મિત્રો, એલોવેરા એક એવો છોડ છે જે ફક્ત તમારા વાળ અને ચામડી માટે જ નહીં, પરંતુ તમારા આંતરડાના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ મહત્વની વસ્તુ છે. એલોવેરાના અંદરના ભાગમાં એક જેલી જેવો ભાગ હોય છે જે કુદરતી રીતે સુધિંગ અને બળતરા વિરોધી ગુણધર્મ ધરાવે છે. તમારા પેટને સરખી રીતે અને સરળતાથી સાફ કરવા માટેનું આ કાર્ય કરે છે. અપચો અને પેટમાં ભારે ભારે લાગતી વસ્તુ ઘટવા લાગે છે અને આંતરડા સરખી રીતે કાર્ય કરવા લાગે છે. સવારે ભૂખ્યા પેટે એલોવેરા જ્યુસને પીવાનો સૌથી શ્રેષ્ઠ સમય હોય છે. દરરોજ સવારે એલોવેરા જેલની 2થી 3 ચમચી એક ગ્લાસ હળવા ગરમ પાણીમાં નાખીને આ બંને વસ્તુને મિક્સરમાં સરસ રીતે મિક્સ કરી લેવાની અને આ જ્યુસમાં લીંબુ નીચોવીને પી લેવાનું છે. અને તમે ઈચ્છો તો તમારા સ્વાદ માટે આમાં થોડુંક મધ પણ નાખી શકો છો. હંમેશા બને ત્યાં સુધી ઘરે એલોવેરાનો છોડ વાવવાનો જ પ્રયાસ કરો અને તેમાંથી જ રોજ પોતાની હાથે જેલ કાઢીને ઉપયોગ કરો. અથવા તો જો તમે બજારમાંથી એલોવેરાની ટ્યુબ લ્યો છો તો તે ખાસ ચેક કરીને લ્યો કે તે ઓર્ગેનિક જ છે ને. મિત્રો, તમે ઈચ્છો તો આ બંને ઘરેલું ઉપચારમાંથી તમે કોઈ પણ એક ઘરેલું ઉપચારનો ઉપયોગ કરી શકો છો, તેનાથી પણ તમને જરૂર ફાયદો મળશે. પરંતુ જ્યારે તમે આ બંને ઘરેલું ઉપચારને એક સાથે ઉપયોગ કરો છો તો આ એક ખૂબ જ અસરકારક પાવરફુલ સોલ્યુશન બની જાય છે. ત્રિફળા ચૂર્ણનું કાર્ય છે શરીરમાંથી ગંદકીને દૂર કરવાનું અને ત્રણેય દોષ, વાત દોષ, પિત્ત દોષ અને કફ દોષને બેલેન્સ રાખવાનું. આ આખી રાત તમારા પાચન તંત્રને અંદરથી સાફ કરવાનું કાર્ય કરે છે અને આના પરિણામે તમને પેટમાં દુખાવાની સમસ્યા નથી થતી. અને બીજી બાજુ એલોવેરા જ્યુસ છે, જેને તમે સવારે ભૂખ્યા પેટે લ્યો છો, તો આ તમારા પાચન તંત્રને શુદ્ધ કરે છે અને તમારા આંતરડાને રિપેર કરવાનું કાર્ય કરે છે. ત્રિફળા સફાઈનું કાર્ય કરે છે અને એલોવેરાનું જ્યુસ આંતરડાને રિપેર કરવાનું કાર્ય કરે છે, જેના પરિણામે તમારા આંતરડા હેલ્ધી અને વધુ એક્ટિવ રહે છે. એટલે મારા મત મુજબ તો તમારે બંને વસ્તુનો ઉપયોગ એક સાથે કરવો જોઈએ. સવારે એલોવેરા જ્યુસ અને રાત્રે ત્રિફળા ચૂર્ણ. તેના પરિણામે તમારું પાચનતંત્ર સારું કાર્ય કરશે અને આંતરડા અંદરથી ચોખ્ખા અને સ્વસ્થ રહેશે. ખાસ મહત્ત્વની વાત એ હતી, આ બંને ઘરેલું ઉપચાર લગભગ બધા જ પ્રકારના માણસોને સુરક્ષિત, ઉપયોગી અને કુદરતી છે અને આનો ઉપયોગ તમે રેગ્યુલર લાંબા સમય માટે કરી શકો છો અને જેની કોઈ સાઈડ ઇફેક્ટ કે નુકસાન પણ નથી થતું. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું Shardaben Goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.